નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના પલસાણામાં ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના ગોડાઉનમાં એટીએસે દરોડા પાડીને બે ઇસમોને ઝડપી પાડ્યા છે. સુરતના પલસાણામાંથી ગુજરાત એટીએસે ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી હતી. પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં એટીએસે પતરાના એક ગોડાઉનમાં ડ્રગ્સની ફેક્ટરી ધમધમતી હોવાની બાતમી મળી હતી. આ બાતમીને આધારે એટીએસની ટીમે દરોડા પાડતા ગોડાઉનમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ મળી આવ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ જગ્યા ઉપર મોટા પ્રમાણમાં ડ્રગ્સનું પ્રોડક્શન થતું હોવાનું માલુમ પડતા એટીએસની ટીમે ઘટના સ્થળે જ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમને ફેક્ટરી ખાતે બોલાવીને ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરી હતી. એટીએસની ટીમે ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ બનાવવાના રો મટીરિયલનો મુદ્દામાલ કબજે કરીને ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત બે ઇસમોની ધરપકડ કરી છે. એટીએસ દ્વારા આ ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું છે, તો બીજી તરફ આ ફેક્ટરીમાં અને આ ગોરખધંધામાં કેટલા ઈસમો સંડોવાયેલા છે તેમજ રો મટીરિયલ ક્યાંથી લાવવામાં આવ્યું હતું અને ક્યાં મોકલવાનું હતું તેની ઘનિષ્ઠ તપાસ ગુજરાત એટીએસે શરૂ કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.